નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 2 જુલાઈ 2025ને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4275 રૂપિયા નોંધાઈ રહ્યા છે. ફરી ગઈકાલ કરતાં જીરુની બજારમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. તમામ માર્કેટ યાર્ડમાં ફરી આજે ઘટાડા તરફ વેપાર જોવા મળી રહ્યો છે, પરંતુ આગામી દિવસની અંદર જીરુની બજાર વધઘટ સાથે 4000થી 4500 વચ્ચે નોંધાશે. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3560થી 4011 રૂપિયા, હળવદ 3350થી 4090 રૂપિયા, મોરબી 3250થી 3780 રૂપિયા, પાટડી 3400થી 3957 રૂપિયા, બોટાદ 2235થી 4025 રૂપિયા, જસદણ 3200થી 4000 રૂપિયા, ગોંડલ 2051થી 4071 રૂપિયા, વાંકાનેર 3300થી 4050 રૂપિયા, જેતપુર 2650થી 3500 રૂપિયા, ઊંઝા 3400થી 4275 રૂપિયા, થરાદ 2500થી 3955 રૂપિયા, પાટણ 3475થી 3475 રૂપિયા, હારીજ 3560થી 4011 રૂપિયા, થરા 3000થી 3810 રૂપિયા, નેનવા 3100થી 4000 રૂપિયા, વારાહી 3500થી 3951 રૂપિયા, દિયોદર 3351થી 3703 રૂપિયા, રાધનપુર 2730થી 4005 રૂપિયા, રાપર 3271થી 3663 રૂપિયા, ભચાઉ 3800થી 3890 રૂપિયા, અંજાર 3440થી 3930 રૂપિયા, જામનગર 2500થી 3980 રૂપિયા, ભાવનગર 3300થી 3750 રૂપિયા, પોરબંદર 3000થી 3300 રૂપિયા, અમરેલી 2500થી 3750 રૂપિયા, ધ્રાંગધ્રા 3000થી 3926 રૂપિયા, સાવરકુંડલા 3300થી 4000 રૂપિયા, બાબરા 2825થી 3635 રૂપિયા, સમી 3600થી 4000 રૂપિયા, ધાનેરા 4037થી 4048 રૂપિયા, હિંમતનગર 2100થી 3500 રૂપિયા, જુનાગઢ 3500થી 3500 રૂપિયા, જામખંભાળિયા 3250થી 3975 રૂપિયા, જામજોધપુર 3000થી 3721 રૂપિયા, ધ્રોલ 2800થી 3780 રૂપિયા, બહુચરાજી 3900થી 3900 રૂપિયા, ધારી 3500થી 3500 રૂપિયા, ભાંભર 3460થી 3870 રૂપિયા, કાલાવડ 3000થી 3810 રૂપિયા, મહુવા 2870થી 3210 રૂપિયા, વિરમગામ 3455થી 3835 રૂપિયા અને દસાડા પાટડી 3560થી 4051 રૂપિયા.